એ ડબલ માં મંદી ને સિંગલ માં તેજી, એ તળિયામાં કેમ કરી ઘસવા હીરા, એ આ મંદીમાં કેમ કરી ઘસવા હીરા.
એટલે તમે મંદી મંદી કરો રાકેશભાઈ, તો આ નવી ગાડી તમે ક્યાંથી લાવ્યા?
હવે મંદી તો વાત કરો માં, ગાડી લાવ્યો ને મંદી થઈ ગઈ.
એવું
હા અરુણભાઈ, આ નવી ગાડી લાવ્યો હું.
મને લાગે તો છે.
હા, અને આપણે બેને ભાવનગર જવું કે નહીં? પણ હું કોઈને ડબલ માં નથી બેસાતો.
હા, એવું તો પણ આપણે બે વાહનમાં વહી જાય.
હા, વાહનમાં તો પાંચસો રૂપિયા છે, તો એમાં પૂરા થઈ જાય છે, ભાડામાં વહી જાય છે.
હા, એવું સારું.
અને અરુણભાઈ, હું તમને એમ કહું, એક હું તમને પ્રશ્ન પૂછું, આ દૂધ ને સમતોલ આહાર કેમ કહે?
હા, એ દૂધ ને પાણી બે ખરખું આવે એટલે.
એટલે લે આવો આવો ઘણા કાકા, આવો આવો.
હા,
હા જોને આવ્યા. હું તમને શું કહું, ગામમાં હડકાયું કૂતરું થયું છે.
હું કહો? એટલે નો આવે અહીંયા, નો આવે.
એટલે તું તો પણ હાવ બીકણો છો. આ ગાડી તો હે તારે આગળ.
પણ મને બીક બહુ લાગે અને કૂતરું કરડી ગયું હોય ને તો આપણે ચૌદ ઇન્જેક્શન દેવા પડે, એટલે મને બહુ બીક લાગે.
હા, ગાડી હોય આવે તો ભાગી જાવ ને ફટાફટ.
તો થાય હો તમારું અરુણભાઈ, એ વાત થાય છે.
તો
હા,
અમારે આગળ તો કાંઈ ના
એ વાત થાય છે તમારી. હા
હું શું કહું, ગામમાં હે કે નહીં હડકાયું કૂતરું શું છે, પણ એનો કઈ વિશ્વાસ નહીં કરવાનો.
હા,
એ તમારી ગાડી ઉપર ચડી જાય, કરડી જાય અને ગામમાં બામમાં જાતી ના નહીં
લે કેમ
તો એ કરડી જાય,
એવું છે?
તો
તો તો જવાનું થતું જ ના ને, ગાડી માથે આપણે લઈને જવાનું થતું જ ના.
એ ગાડી ઉપર કરડી જાય.
એવું છે?
તો
તો તો ધ્યાન રાખવું પડશે હો.
એટલે ગામમાં બામમાં જાતા નહીં તમે,
તો નો જ આવી.
બરોબર?
આ દાદા પાસે જઈ હાલો, ફટુ દાદા પાસે હાલો.
હાલો તો જઈ ના, હાલો
ધ્યાન રાખજો હો, કૂતરું કૂતરું ક્યાંય હોય નહીં, અહીં ક્યાંય બેઠું ન હોય, નકર ટાંટિયા બાટિયા ભાંગી નાખશે.
હાલો હાલો હો ફટાફટ. અને
હાલો હાલો.
દોડ બોડ કઈ ના મેકેલો ને.
ઓલો રાખો ગાડી લઈ આવ્યો, લાવ્યો જોઈને પણ લાવ્યો તો હશે મોંઘી થોડીક ત્રીસ પાંત્રીસ હજાર માં. પૈસા મારી પાસે બટકાઈ ગયો અને પાછું દેવાનું મન થતું ના. જો તમે રાકેશ ના આવા ધંધા છે, પૈસા મારી પાસે લઈ જાય પછી પાછો દે નહીં ટાઈમે, અને ઈ એને જોતું ઈ તો લઈ આવે જ છે. હાલ હું રાકેશ પાસે જાઉં
ક્યાં ભાઈજા ભટુરભાઈ?
તો શું કરે ઘેરે જા.
બેહો બેહો બેહો.
અરે પણ હું તું યાર,
હું તમને શું કહું, ગામમાં હડકાયું કૂતરું શું છે?
હા બોલ ને ભાઈ. લે હડકાયું કૂતરું કયું હોય તો કઈ બી થોડો જવાય, દાણાનો બાદશાહ છો બાદશાહ.
જે ધારે ને એ થાય, ધણી જે ધારે કે ને એ થાય.
હા એ વાત તારી હાચી, હું કદાચ મરી જાઉં ને તો ઉપર પીપળો છે ને ત્યાં હું બેઠો છું, તમે બધા ત્યાં વહી આવજો અને બધાને બીવરાઈશું.
હા હા હા,
મારે જાવું રાકેશ પાસે પૈસા લેવા જાવું, મારી પાસે પૈસા બટકાઈ જાય વારા ખાલી, દાદા એટલા ગયો ને એટલા ગયો, અને પાછો પૈસા લઈને ગાડીઓ લઈ આવે, સમજાણો?
હા, હે
એટલે હું રાકેશ પાસે જતો હો.
હા હા હે
હા હા.
અરુણભાઈ, હું ગાડી લઈ આવ્યો કે નહીં? પછી આ લેણા વાળા બહુ મારી વાહે પડી ગયા છે.
રાકેશભાઈ, તમે મૂંઝાવ હલેવા, અમને શિક્ષકે હે કે નહીં એ પૈસા માં રૂપિયા બનાવવાનું શીખવાડવાનું હે અમને કાલ.
તો વાંધો નહીં, નકર મારે અવળું પગલું ભરવું જોઈશે.
રાકેશભાઈ, તમે અવળું પગલું નહીં ભરતા તે હું એવું લાગે ને તો દાદાને બોલાવી આવું.
એટલે પણ અરુણિયા એટલો બધો આપે છે નો?
એમાં એવું છે કે નહીં દાદા, રાકેશ છે કે નહીં રાકેશ એ કવામાં સિંદરું બાંધીને મરવા માંગે,
હા હા, એ ભલાન મરી જાય તો
પણ હું તમને બોલાવા આવ્યો.
શું લેવા
એને ગેટ મારતા ના આવડતી એ સિંદરાને,
ગેસ?
પણ હું ભટુરભાઈ તમે માર્યા કરો,
પણ ગેસ મારવા કે હાલો.
હું તમને શું કહું, હું તમને એક વાત કરું, પાંચ રીંગણા હોય તો આપણે ત્રણ જણાને કેમ વેચવા?
હા બોલ. હા હા, એને વેસવાના જ ન હોય. પાંચ રીંગણા કેમ વેસવા?
પણ એ પણ એને ઓળો બનાવી નાખે પછી પૈસા વેચી દેવાય.
શાબાશ મારા શેર, શાબાશ.
ઓળો ખાઓ ઓળો. હાલો ઓલા રાખલા પાસે જાય, હાલો
હાલો,
હાલો.
નકર ઈ કાક કરીને ઉભો રહે.
આ ગેટ કેમ વળતી છે? દાદાની આવે ત્યાં લટકાઈ જવાનું થાય છે, કઈ ફાવતું ના. કેમ વાળવાની છે આ ગેટ? લાવીને એમને પડી જાવ, આવે ત્યાં ગેટ ફાવી જાય ને.
એટલે શું કરે? હે
લેણું વધી ગયું તો પડી જવું.
હાલ હાલ ઝૂંપડે હાલ પેલા, હાલ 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 લઈ લે ઝૂંપડે લઈ લે. ક્યાંથી મારવા બોલાવવાના? આ બોલાવવાનું તું મરવા હોય લેવા તો ઈ મન નો સમજાણું.
મારે લેણું વધી ગયું.
તે મેરી જવાનું થોડું હોય ગાંડા. લેણું વધી ગયું, મારા પૈસા શું કરવાનું મારે?
આલ્યો, આમે ઉપાડ લેજો તમે તમારા.
ગણિયામાં કેટલા પૈસા જોતો?
આ બુક તો કોરી છે હાવ.
એટલે ભાઈ રાકેશ પૈસા નો દે તો કાંઈ વાંધો નહીં, પણ એકાદ વાર ગાડીમાં તો બેહાર.
વાહ ભટુરભાઈ વાહ, હાસુ હો ભાઈ.
હાસુ છે ને મારું? ભારે કર્યું હો રાકેશ તે.